ભાવનગર ખાતે આજે શહેર અને જિલ્લાના નવનિયુક્ત ભાજપ પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો કેન્દ્રીય મંત્રી સંગઠનના હોયદારો સહિતના લોકો આ પદગ્રહણ સમારોહમાં જોડાયા હતા ભાવનગર ખાતે આજે શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખનો પદગ્રહણ સમારોહ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાભણીયા ધારાસભ્યો ગુજરાત ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ બુથ સુધીના કાર્યકરોની ઉપસ્થિતિમાં યોજાયો હતો જેમાં પ્રથમ શહેર ભાજપા કાર્યાલય ખાતે નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખ કુમાર શાહના પદગ્રહણ સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ કુમાર શાહે વડીલોના આશીર્વાદ મેળવી કાર્યાલયના પગથિયે મસ્તક નમાવી પ્રવેશ કર્યો હતો આ ઉપસ્થિત આગેવાનો કાર્યકરો દ્વારા ફૂલહાર પુષ્પગુચ્છ આપી શુભકામનાઓ પાઠવી હતી ત્યારબાદ મોતીબાગ ટાઉન હોલ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલે પણ જિલ્લા પ્રમુખનો પદભાર સંભાળ્યો હતો હતો આજે ભારતીય જનતા નિમણૂક પછી આવતા દિવસોની અંદર અમારે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે ત્યારે તમામ જિલ્લા પંચાયત શક્તિ કેન્દ્રની અંદર અમારો પ્રવાસ રહે છે કાર્યકર્તાઓની સાથેનો એક આત્મીયતાના નાતા સાથે સંવાદ કરી અને મારું બુથ સંગઠન કેમ મજબૂત થાય મારું શક્તિ કેન્દ્ર કેમ મજબૂત થાય એવા આવતા દિવસોની અંદર અમે પ્રયાસ કરીશું સેવાના કામની અંદર વધારે જોવાય સેવાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અમારું બૂથ મારું શક્તિ કેન્દ્ર કેમ મજબૂત બને સેવાના માધ્યમથી લોકો વચ્ચે જવાના અવસરો કેમ અમે પ્રાપ્ત કરીએ એવા અમારા આવતા દિવસોની અંદર ખૂબ પ્રામાણિક પ્રયાસો હશે વાત થઈ ભાવનગરના વિકાસની તો આવતા દિવસોની અંદર અમારું શિકર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી અને અમારા છૂટાયેલા લોકો જે વિકાસની માટે પ્રયાસો કરતા હોય છે એની અંદર અમારા સંગઠનનો હંમેશા સહકાર હોય છે